માંડવી તાલુકા પંચાયત ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો, જેમાં 2.50 કરોડની સાધન સહાય લાભાર્થીઓને અપાઈ. રાજ્ય સરકાર દ્વારા વિવિધ કામગીરી કરતા યુવાનોને સ્વરોજગારી મળી રહે તે માટે માનવ કલ્યાણ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. સરકારની આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગોનો સમૂહને પૂરતી આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે વધારાના ઓજારો, સાધનો આપવામાં આવે છે. તાજેતરમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા સુથારી કામ, લોહાર કામ, ભરત ગૂંથણ, મસાલા, પાપડ, મરચા, અથાણા વગેરે કામ બાબતે લોન અને ટૂલ કીટ વિતરણનો કાર્યક્રમ માંડવી ખાતે યોજાયો હતો. માંડવી તાલુકા પંચાયત મધ્યે અંદાજિત 2.5 કરોડથી વધુ રકમની 250થી વધારે લાભાર્થીઓને સાધન સહાય આપવામાં આવી હતી. સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજનામાં લાભાર્થી અરજદારોને સાધન સહાય રૂપે આવા ગરીબ કલ્યાણ મેળામાં રૂપિયા 4000 સુધીની કીટ આપવામાં આવે છે, જેમાં બહેનોને વિધવા હોય, ત્યક્તા કે પછી ગરીબી રેખા હેઠળ આવતી હોય તેને પ્રથમ લાભ અપાતો હોય છે. માંડવી ખાતે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં 250 વધારે લાભાર્થીઓને સ્થળ પર જ આવા સાધનો અપાયા હતા. ધારાસભ્ય શ્રી દ્વારા આમાં સાધનોની ખરાઈ પણ કરવામાં આવેલ હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિન સરકારમાં દરેક વર્ગના લોકોની ધ્યાન રાખવામાં આવે છે અને સમાજના વિકાસ માટે રાજ્યનો સામાન્ય જન આત્મનિર્ભર અને સ્વાવલંબી બને તેવા ઉદ્દેશ સાથે આ પ્રકારે સાધન સહાય આપવામાં આવી રહી છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, સદસ્ય શિલ્પાબેન નાથાણી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીશ્રીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.